વેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી અને સુરોજ ફાઉન્ડેશન અને ફતેહપુર ગામના યુવાનોનો સેવા કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો અમૂલ ફેડરેશનના ચેરમેન અશોકભાઈ ચૌધરી સહિત ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી અને જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર અને પૂર્વ સાંસદ નટુજી ઠાકોર સહિત પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોરે આરદી ઉતારીને પદયાત્રીઓ માટે સેવા કેમ્પ ખુલ્લો મુકાયો હતો વિનુભાઈ ચૌધરી પ્રિન્સિપાલ સહિત તાલુકા પંચાયત પ્રમુખ વસુબેન ભૂપતજી ઠાકોર સહિત ડેલિગેટ લીલાબેન ગોસ્વામી અને દિનેશભાઈ ચૌધરી હિરવાણી સહિત પૂર્વ પ્રમુખ ફરતીભાઈ ચૌધરી સહિત શહેર ભાજપ પ્રમુખ આકાશ ગોસ્વામી અને વીડી દેસાઈ સહિત સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીની ટીમ પદયાત્રીઓ માટે સેવા કેમ્પમાં કાર્યરત જોવા મળ્યા હતા આરામ કરવાની વ્યવસ્થા સહિતની ચા નાસ્તો અને પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે ખેરાળુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીએ પદયાત્રીઓને જોગ મીડિયા સમક્ષ વિગતો આપી હતી ઓનલાઈન ટીવી ન્યૂઝ રિપોર્ટ પામી ખેરાળુ ખાતે ધારાસભ્ય અહીંયા અંબાજી જતા પગપાળા યાત્રાઓનું સેવા કેમ કર્યું છે આ પગપાળા અંબાજી માતાની યાત્રા ભક્તિ અને શ્રદ્ધાનું પ્રતિક છે આ ખેરાલુ વિસ્તારમાંથી પસાર થતા લાખો પદયાત્રીઓ હું સહર્ષ આવકારું છું અભિનંદન પાડું છું અને તમામ પદયાત્રીઓને શુભેચ્છા પાઠવું છું એમની યાત્રામાં સુખરૂપ પૂર્ણ કરે એમનું સ્વાસ્થ્ય સારું રહે અને એમની મનોકામના થાય સુખ સામગ્રીમાં વધારો થાય અહીંયા અમારા કેમ્પ ઉપર સૌથી પ્રથમ આરામની વ્યવસ્થા કરવામાં આવી છે મોબાઈલ ચાર્જિંગની વ્યવસ્થા કરી છે ચા પાણી નાસ્તાની વ્યવસ્થા છે મેડિકલ કેમ્પની સુવિધા છે અહીંયા મોટી સંખ્યામાં વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મારા ફતેપુરા ગામના યુવક મંડળ અને સૌ સાથે મળીને આ સેવા કેમ્પનું આયોજન કર્યું છે હું આ વિસ્તારનો પ્રતિનિધિ તરીકે સેવા આપનાર સૌ કાર્યકર્તાઓને અભિનંદન પાઠવું છું અને એમની પણ મનોકામના માપા પૂર્ણ કરે એમનું સ્વાસ્થ્ય સારું રહે એવી શુભેચ્છા